પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલ પરિશ્રમ સોસાયટીની એસબીઆઈ કોલોનીમાં આવેલ રહેણાંક મકાનમાં દરોડો પાડી રેલવેના એસી કોચમાં અટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા ત્રણ શખ્સોને 1 કિલો 64 ગ્રામ સૂકા ગાંજા સાથે ઝડપી લીધા છે. પોરબંદર એસઓજી ટીમને બાતમી મળી હતી કે છાયામાં આવેલ પરિશ્રમ સોસાયટીની એસબીઆઈ કોલોનીમાં બાલવી પાન પાછળ રહેતો સાબિર પોલાભાઈ નાઈ નામના શખ્સના રહેણાંક મકાને સાબિર ઉપરાંત રાણાવાવ ખાન નશા પીરની દરગાહ પાસે રહેતો કાસમ ઇસાક ચાવડા તથા છાયા નવાપારામાં આવેલ તુલસીનગરમાં રહેતો મિલન મનુભાઈ ભટ્ટ, આ ત્રણેય શખ્સો ગાંજાનું વેચાણ કરે છે. આથી પોલીસે તુરંત સાબિરના રહેણાંક મકાને દરોડો પાડતા બાસમતી રાઈસ લખેલી થેલીમાં લીલાશ પડતા ભૂખરા કલરના સૂકા પાંદડા, દાળખા અને બીવાળો વિશિષ્ટ વાસવાળો 1 કિલો 64 ગ્રામ વજન અને રૂપિયા 10,640ની કિંમતનો ગાંજો મળી આવ્યો હતો. આથી ગાંજા ઉપરાંત ત્રણેય શખ્સો પાસે રહેલ મોબાઈલ મળી કુલ રૂપિયા 16,640નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ત્રણેયની આકરી પૂછપરછ કરતા ત્રણેય શખ્સોએ એવી કબૂલાત આપી હતી કે તેઓ રેલવેના એસી કોચમાં અટેન્ડન્ટ તરીકે કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવે છે અને તાજેતરમાં તેઓ હાવડા ટ્રેનમાં ફરજ પર ગયા હતા, ત્યારે આ ગાંજો કલકત્તાના શાલીમાર રેલવે સ્ટેશન પાસે માસી નામની ઓળખાતી સ્ત્રી પાસેથી લીધો હતો. આથી પોલીસે માસી નામની મહિલા સામે પણ ગુન્હો નોંધ્યો છે. રેલવેના એસી કોચમાં અટેન્ડન્ટ તરીકે કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવતા આ શખ્સો અગાઉ પણ આ રીતે ખેપ મારીને ગંજો લાવ્યા હતા કે નહીં અને અગાઉ પણ વેચાણ કર્યું હતું કે નહીં તે અંગે પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.